પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને.
આવો મંજુબેન.
એલા, કેવો વરસાદ આવે છે, જુઓ તો ખરી. શું કરો તમે?
હા, જો રસોઈની તૈયારી.
થેપલા બનાવો છો કે શાક બનાવો છો?
દૂધીનું શાક બનાવવું છે.
બરાબર છે. મીણાબેનની ઘરેથી ડાયરેક્ટ અહીંયા આવી.
તમારે શું બનાવવાનું છે?
મારે ને હું એ જ વિચારું છું કે શું બનાવું.
હા,
આમ વરસાદ છે ને તો આમ એમ થાય છે કે ગરમ ગરમ કંઈક ખાવું છે એમ.
બરાબર.
લાવ, પેલા ફોન કરીને કહી તો દઉં શાકભાજી લેતા આવે એમ. કાની ઉપાડે જ નહીં હો. હલો કાના.
હા મમ્મા.
ડેડીને કહે છે કે શાકભાજી લેતા આવે, ઓફિસેથી આવે ને ત્યારે હો.
ફોન કરીને કહું?
ના ના, કબૂતરના પગમાં ચિઠ્ઠી બાંધી દે, ઉડીને જઈને છે ને આપી દે ડેડીને. આવું ના આવું કરે.
કેમ?
મેં કીધું કંઈક કામ છીંધું. આખો દિવસ ફોનમાં હોય તો એક ફોન કરવાનો કીધો તો એ તકલીફ થાય, બોલો.
એમ નહીં, પણ તમારે નો ડાયરેક્ટલી મારા ભાઈ ફોન કરી દેવાય.
હા. એમ નહીં, સાવ નવરો છે, આજે રજા છે, બરાબર, આખો દિવસ ફોનમાં છે તો નો કરી દે એક ફોન.
એમ નહીં તો તમે શું કરો અત્યારે?
હું નવરી જ છું.